અંટાળીયા મહાદેવ ખાતે છેલ્લા 30 માસથી દર માસના પહેલા રવિવારે સેન્ટર પર સફળતાપૂર્વક મોતિયાના ઓપરેશન કરાયા છે. અંટાળીયા મહાદેવ ખાતે છેલ્લા 30 માસથી દર માસના પહેલા રવિવારે સવારે 9થી 12 ચાલતા નેત્ર નિદાન સેન્ટરમાં 3500 જેટલા નેત્ર રોગીએ દવા, ટીપા, નજીકના ચશ્મા તેમજ 400 લોકોએ મોતિયાના ઓપરેશન અમરેલી સુદર્શન નેત્રાલયમાં નેત્રમણી મૂકીને ઓપરેશન કરાયા. અમરેલીના મિની સોમનાથ સમા અંટાળિયા મહાદેવમાં લાઠી, લીલિયા, ગારિયાધાર, સાવરકુંડલા, અમરેલી તાલુકાના તેમજ નજીકની નગરપાલિકાના લોકોની નેત્ર સુરક્ષા, નેત્ર પ્રત્યારોપણ, મોતિયાના ઓપરેશન માટે અંટાલિયા માનવતાની જ્યોતના જયંતિભાઈ બાબરિયા, ધનજીભાઈ રાખોલિયાના આર્થિક સહયોગથી નેત્ર પ્રત્યારોપણ માટે ધોળકિયા ફાઉન્ડેશન, નેત્રદાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક SURAT ના સહયોગથી એપ્થલ્મિક આશિષ ઉપપ્રમુખ ચક્ષુ બેંક આભાર આઈકેરના દિનેશભાઈજી જોગાણી, ચંદ્રેશભાઈ બલદાણિયા માનદ સેવા આપે છે. ટ્રસ્ટના પ્રમુખ નાનુભાઈ વેકરિયા, ઉપપ્રમુખ સુરેશભાઈ રૂપરેલિયા, ભૂપતભાઈ કનાળા, મંત્રી વિઠ્ઠલભાઈ બાંદડિયા તેમજ આજુબાજુના ગામના અંટાળિયા, જાત્રુડા, હરિપરના સ્વયંસેવકોની ટીમ નેત્ર સૈનિક બની સેવા આપે છે. આ અંટાળિયા મહાદેવ માનવતાની જ્યોતની સતત સુવાસ મેળવવા લોકોને નિવેદન. જીગુત ગામવાસીને ગામના પહેલા શનિવારે ઢોલની દાંડી મરાવીને ગામવાસીઓને લાભ લેવાની અપીલ કરાઈ છે. તેમજ ગરીબ લોકો પાસે વાહન સુવિધા ન હોય તો ગામમાંથી રવિવારે સવારે નેત્ર રોગીને ભેગા કરી અંટાળિયા મહાદેવ લાવે તેવી અપેક્ષા. જય મહાદેવ.